બજારમાં અહીંયા રમકડા છે ને ફરતા.
સાંડલો કરો.
ક્યાં સાંડલો તે કર્યો? હાલો હાલો.
હું તમને ગોતતી હતી, ક્યાં વહી ગયા હતા? આપણે સરસ મજાની ગાડી ચલાવે છે અશ્વિન અને મજા પણ બહુ આવે છે. એક છોકરામાં
આ સાઈડ છે ને આ બ્રેક છે અને આ ઓલપા ગેર છે. હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં ને? આપણે પણ મજામાં છીએ. તો તમારું સ્વાગત છે એક નવા વ્લોગમાં. અને આપણે ઘરેથી નીકળી ગયા છીએ અને અત્યારે શેત્રુજીના પુલ ઉપર ઊભા છીએ. જો આ શેત્રુજીનો બ્રિજ છે ફરતો, અને અમે શેત્રુજી નદીનો પુલ આવેલો છે. અને અત્યારે આપણે અહીંયા આયુષભાઈને પાણી પીવા માટે ઊભા રહ્યા છીએ. તો પાણી પાય છે અને પોલો આપણી જોડે આવ્યો છે એટલે મમ્મીની બધા પાસે છે. કા પોલા, તું કેમ પોલા અમારી જોડે આવી? મજા આવે એટલે
કપડે પડશે એટલે.
અકળાશ પડે છે.
આપણે ફોર વ્હીલ લેવાની જ છે કા?
હા,
બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. આયુષ ને તરસ લાગી છે. લ્યો
આયુષને ત્રેસ લાગી એટલે એને પાણી પાય છે ને. અહીંયા વ્યૂ સારો હતો ને, હું એક બે ફોટો શૂટ કર્યું કે આપણે ઋષિકભાઈ ને બધા આપણને આવી જાય ને મારા પપ્પાની તો આગળ આવી ગયા. ઋષિકભાઈ ને મારા ભાઈ બંને પાસે છે, આપણે એને વાટે અહીંયા ઊભા છે. અહીંયા વ્યૂ જો કેવો છે, સરસ મજાનો ફોટો શૂટ કરવા છે.
કરો ને, મસ્ત છે.
તો મિત્રો હવે છે ને આપણે સસ્પેન્ડ ખોલી નાખીએ, કેમ કે એ ધામમાં આપણે જવાનું હતું ને એ ધામે આપણે પહોંચી ગયા છીએ. અને આપણે આવી ગયા છીએ કોટડા સામણમાના મંદિરે દર્શન કરવા માટે. અત્યારે જાય છે બધા બજારે હાલ્યા જાય છે. જો હવે મંદિરે જઈને પછી તમને દર્શન કરાવું. કેમ થાય, થાકી જવાય ને?
થાકી જ જવાય ને, એમ થાકી જાય. તમે ન થાકો, તમે ખાલી છો.
હું તો ક્યાં ઠાકો, હું ન ઠાકો, આપણે તો હજી આવા બે ડુંગર ચડી જાય. હું શું કે
રમકડા ભાળે.
હા, આ બધા બજારમાં અહીંયા રમકડા છે ને ફરતા.
સાંડલો કરો.
ક્યાં સાંડલો તે કર્યો?
હા, પેલા બધા મંદિરે કરો ને, તમે પેલા પગે લગાય પછી સાંડલો કરાય.
વાહ, હાલો હાલો.
હું તમને ગોતતી હતી, ક્યાં વહી ગયા હતા?
કઈ વધારવા ગયો તો?
પગે લાગી લીધું?
હમ
સાંડલો કરી લ્યો,
કરી તું.
સાંડલો કરી દઉં હો.
હમ હાલે હાલો, વલપા દર્શન કરવા. શું છે?
ખાડિયું તીરસુલ. શું કહેવાય મમ્મી?
ક્યાં
ખાડિયું તીરસુલ.
ખાંડીઓ તે શું?
હા, હમે છે.
હમ
આ છે નાના નાના છોકરાને ફોટો.
હા,
મમ્મી કાક કે જો વી ગયા. શું કહેતા મમ્મી?
દર્શન થાય એમ તો જ માં ભગવતી તમને મળે છે, નકર ન થાય.
એવું આયુષ ફોટો લઈ લીધો, લેવાનો નથી, મૂકવા આવવાનો ભાઈ.
એટલે આપના ખાડિયા તીર્થના દર્શન થઈ ગયા એટલે આપણે ભાગશાહી ખબર.
હા હા, તો હમણાં મારી માયા દર્શન દીધા સાવનમાં.
હા હાલો હવે આમ બહાર જઈને બેસી. આપણે હવે મંદિરની અંદર આખું ફેમિલી આરામ કરવા માટે બેઠું છે, તો ફરતું તમને બતાવી દઉં. તો મિત્રો આપણે સાવનમાના દર્શન કરીને અત્યારે આપણે પ્રસાદી લેવા માટે આવ્યા છીએ. તો પ્રસાદી આવી છે, અહીંયા જો લ્યો શરૂ કરી દીધું કા
મહેનત કર્યું આયુષ ને પ્રસાદી ખવડાવું છું
મુહૂર્ત આયુષથી કરવું પડે કા.
બધાને. જે સાઉન્ડમાં ને જે સાઉન્ડમાં બધા કમેન્ટમાં લખજો હો પાછા.
પ્રસાદી લઈને દરિયા કાંઠે ફરવા આવ્યા છે અને અહીંયા જોવો તમે વ્યૂઝ જોવો, હે મોજે મોજ છે ને.
મોજ હો મોજ. આમ જો આ ગાડી
અને એમાંય પદ્માનું સોંગ વાગે છે હો. જો ઓલી આપણે ફરેલ છે ને એમાં પદ્માનું સોંગ વાગે છે. અને એ બધા આટો મારવા ગયા હતા. આપણે જવું છે આટો મારવા ફરેલ?
જાવું છે પણ નાની ગાડી, એવડી મોટી થાર ને.
આવડે હાલે જો આ છે ને
હા, નાની ગાડી.
પ્રાઇસ પૂછી યોગ્ય લાગે તો પછી જાય. આપણે છે ને હવે આ ગાડીમાં આટો મારવાનું મૂડ બનાવ્યું છે. શું ભાવ આનો શું ભાવ છે ભાઈ?
પચાસ રૂપિયા.
પચાસ રૂપિયા છે. જવું છે?
સાઈ હાલો ને ને આયુષ બેસા.
હાક છે કોણ તું?
ના રે ના, હું નહીં હો.
અરે સલાઈ મજા આવશે.
ના ના ના, મને નથી આવડતી.
આ ન આવડે ભાઈ બનાવતા.
પચાસ રૂપિયા બે જા.
હાલો હાલો ચાલુ તો કરો. હાલો હકા હાલ હું આ બે જાવ. હે નહીં ફાવે ભાઈ.
ઘડીક ના ના, મને નહીં ફાવે.
આપણે છે ને બેસી ગયા છે, બે જાન લે ને શું વાર છે.
માથે ઓઢવા જો કે ખરખું રીલ આવે ને.
આમાં આયુષભાઈ તો હાકો હોતે મળ્યા. જો લ્યો
મોમો મોમો મેમ.
મને ફાવતી નથી ભાઈ, પણ આમાં ગેર બેર આવે છે કે ગેર આવે? હા લે કાંઈ નહીં, હાલો ને હકાલી જે થાય એ જોયું લે.
આપણે સરસ મજાની ગાડી ચલાવે છે અશ્વિન અને મજા પણ બહુ આવે છે. કેવી મજા આવે છે
આ ફાવતી નથી પણ હકાલું તો
આયુષ? ના ના, બહુ મજા આવે. આપણે પચાસ રૂપિયા લીધા પણ વસૂલ કરવાનું છે. એને બોલે એમ કીધું અહીંયા સુધી તમારે આપણે મોટો રાઉન્ડ ફરવાનું છે હો.
આમ આગળ દેખાય, આગળ દેખાય, જોઈ લ્યો યુઝ જવા તો.
આ બાજુ દરિયો છે અને આ બાજુ અમારી થાર ચાલી જાય છે.
થાર આમ તો ન લીધી પણ આ થાર જેવું લાગે ને. હે
આમ કૂતરો આવે તો જોજો, કૂતરો આવે જો.
અહીંથી રાઉન્ડ મારવાનો છે.
એમ કીધું કે હા જાવ જો હાલો
હા હાલો, આ તો ના હાલતી
હાલે
વગાડો
ભગાડો હળુ હળુ હો, પણ વારો પૂરો થઈ જાય.
એવું થાય.
બીજી મસ્ત થાર જાય છે અમે.
मैं निकला ओ गड्डी लेके।
ફાઇનલી આપણો રાઉન્ડ પૂરો થઈ ગયો ને હવે આપણા ભાઈબંધના ગાડી પાછી આપી દઈએ. હા,
હવે દઈ જ દેવાનું, ખાલી ભાડે હતી, કઈ ઘરની નહોતી.
ઘરની ભાઈબંધ ના પાડે એમ નથી હો, આપણો ફ્રેન્ડ છે, ના ન પાડે બોલ.
એવું છે.
હા હાલો તો હવે આમ દરિયા કાંઠે જવું ને?
હા
હાલો દરિયા કાંઠે જઈ પછી તમને દરિયો આવતો હોય એવું લાગે છે. આયા હાવ નજીક આવી ગયો તો. હા નજીક આવી ગયો ને આપણે ગાડી માટે મારીને આવ્યા ને મારા મોટભાઈ ને એ હવે જાય છે હો, જોઈ લ્યો લ્યો ફાવે છે ને હાંકતા પછી
હા,
ના ના,
તો હું શીખવાડું. આ સાઈડ છે ને આ બ્રેક છે અને આ ઓલપા ગેર છે, બરાબર? હા એ બ્રેક ને ઓલપા લેવર, આમાં ગેર નહીં આવે નહીં, જેટલું હોય એટલું દઈ દેવાનું, બરાબર? ધીમે રાખજો, પકડી રાખજો માનો ગોલા.
હું ક્યાં બે પૈસા આખી ગાડી ફરવા ગઈ. આપણે તો ઉતરી જા ગોલામાં બે હોય. મારે ધ્રુવીન ના લઈ જાય. ઓલા ભાઈ કે પાડશો નહીં, હાડી હલવાઈ જાય હો, ધ્યાન રાખજો.
વાહ ભાઈ વાહ. હા બસ, ના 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 અમે જઈ આવ્યા, જવા દો. હાલો ગોલા પકડજે. જાય ક્યાં ઋષિકભાઈ નહીં તો?
બોલે ને કે આપણે મારી આ તો હાડી ગઈ જતા, મારે સાડી આવી ગઈ હતી.
હે વાહ,
હા, થોડીક આવી ગઈ જોવો ને.
કયા અક્ષર બનાવ્યા? હે
હજી દિલ બનાવી.
એ હવે આવી ભાગ આવી.
હું કઈ નો બે
અહીંયા ઠેઠ પાણી જો આપણે પેલા આવ્યા ને મુહૂર્તમાં ઓલા પણ પાણી હતું, હવે અહીંયા ઠેઠ પહોંચી ગયું છે, એટલે પહોંચી જાય એટલે પછી આપણે વહી જવાનું છે. હા લ્યો આવી ભાઈ પડી ગયા.
ચાલો આ પડી ગયો, પડી ગયો. આ જો આઈસ લખ્યું, આઈસ્ક્રીમ શું લખ્યું?
શું લખ્યું? ઘણું બધું ફરી લીધું આપણે ને હવે છે ને થોડુંક ઠંડુ કરવા માટે આવ્યા છે બરફની ડીશ ખાવા માટે. એ આને પોસ્ટ કર્યું કે હાલો ખાવા જાય, આને બરફની ડીશ ખાધા વગર ન હાલે. કા જોઈ લો,
હવે ઉનાળો આવ્યો, ખાવી જ જોઈએ ને.
હજી શિયાળો છે, ઉનાળો નથી હો.
મારે કરતા નાને ઉતાવળ.
એને લીધે જ મારે આવવું પડે હો. જો લે લે થાર ગઈ એ, હા લે લે જો
બારકડીમાં અક્ષર ઝાઝા રે.
ટ્રેન્ડિંગ સોંગ કહેવાય ને.
હાલો હવે ખાઈ લેવું બરફની ડીશ ને પછી નીકળી ક્યાં જવાનું એ
બરફ હજી કઈ નક્કી નહીં ક્યાં જઈએ ગાડીઓ લઈને કા હવે.
પાર્ટ ટુ કરી નાખવો છે.
હે
લઈ લે બરફની પાર્ટ ટુ કરી નાખવો છે.
ના ના
આમાં ને આમાં બધું લઈ લેવું છે.
ના ના, આમ તો કરી નાખો, હું સમજી નહીં.
બીજો ભાગ કરી નાખ કેમ.
હા, બીજો જ કરવાનો હોય ને.
હાલો તો આ વિડીયો આપણે અહીં પૂર્ણ કરવો છે.
કરી દે, હું ગોળો ખાઈ લઉં ત્યાં સુધી.
હાલો તો એ ગો ખાઈ લે ને આ વિડીયો છે ને આપણે અહીંયા કરીએ એન્ડ. અરે વાહ, તમને ગો બતાવું. જો ગો, વાહ, આ ઉપર શું છે? બદામ
ના ના, શીખી છે.
શું છે?
એ ખાઈ લેવાનું કામ હોય પેલા.
એવું હોય એમ ને. સારું હાલો તો આ સાથે આપણે વિડીયો કરીએ અહીંયા પૂર્ણ.
ચેરી.
અને વિડીયો પસંદ આવ્યું હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.